નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એ ઇલેક્ટ્રિકલ પરીક્ષાઓને લગતા પ્રશ્નો જોવાના છીએ, જેમ કે UGVCL, PGVCL, DGVCL, MGVCL, GETCO અને વાયરમેનની પરીક્ષામાં પણ આ પ્રશ્નો તમારે ઉપયોગી થવાના છે. તો એક પછી એક છે તે બધા જ પ્રશ્નો ધ્યાનથી જોઈ લેજો, કેમ કે આવનારી પરીક્ષામાં તમને આ પ્રશ્નો છે એ ખૂબ જ ઉપયોગી થવાના છે, એટલા માટે ધ્યાનથી આ બધા પ્રશ્નો જોઈ લેજો. અને જે મિત્રોએ આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રોએ ચેનલને પણ જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમારા માટે દરરોજ આવા પ્રશ્નો લાવતા રહીએ છીએ. તો મિત્રો, અહીં આપણા પ્રશ્નો ચાલુ કરીશું, તો એક પછી એક પ્રશ્નો બધા ધ્યાનથી જોઈ લેજો. તો મિત્રો, આજે આપણો પહેલો પ્રશ્ન છે કે એમસીબીનું પ્રાઇમરી ફંક્શન ખાલી જગ્યા છે. એ માનવ સલામતી કે રક્ષણ, બી ઇન્સ્ટોલેશનનું રક્ષણ, સી એ અને બી બંને, કે પછી ડી અર્થ કરંટ પ્રોટેક્શન. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે બી ઇન્સ્ટોલેશનનું રક્ષણ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એર સર્કિટ બ્રેકરમાં આર્ક બુઝાવવા શેનો ઉપયોગ થાય છે? A S F six gas, B nitrogen, C hydrogen કે પછી ડી કુદરતી હવા. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે ડી કુદરતી હવા. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, નીચેના પૈકી કયું એક સર્કિટ બ્રેકર નથી? A end blast circuit breaker, B air blast circuit breaker, C oil circuit breaker કે પછી ડી વેક્યુમ સર્કિટ બ્રેકર. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે A end blast circuit breaker. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સાડસઠ બાય ઇલેવન કેવી આઉટડોર સબસ્ટેશનમાં મહત્તમ કેટલા વોલ્ટેજ કંટ્રોલ રૂમમાં લાવવામાં આવે છે? એ અગિયાર કેવી, બી સાડસઠ કેવી, સી એકસો બત્રીસ કે બસો વીસ કેવી કે પછી ડી ચારસો કેવી. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે એ અગિયાર કેવી. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, લાંબા અંતરના ટ્રાન્સમિશન માટે હાઈ વોલ્ટેજની જરૂરિયાત રહે છે કારણ કે નિશ્ચિત પાવર ટ્રાન્સમિટ કરવા માટે ખાલી જગ્યા ઓછો કરવું પડે છે. એ પાવર ફેક્ટર અને voltage drop, B voltage drop અને લાઇનનો cross section area, C current અને વોલ્ટેજ ડ્રોપ કે પછી ડી કરંટ અને લાઇનનો ક્રોસ સેક્શન. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે ડી કરંટ અને લાઇનનો ક્રોસ સેક્શન.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ઈએલસીબી આરસીસીબી કયા સિદ્ધાંત પર કાર્ય કરે છે? A residual magnetism, B residual current, C residual inductance કે પછી ડી રેસિડ્યુઅલ રેઝિસ્ટન્સ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી રેસિડ્યુઅલ કરંટ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, લો વોલ્ટેજ સર્કિટ બ્રેકરના વોલ્ટેજ ખાલી જગ્યાથી નીચા હોય છે. એ બસો ત્રીસ વોલ્ટ, બી ચારસો પંદર વોલ્ટ, સી એક હજાર વોલ્ટ કે પછી ડી અગિયાર હજાર વોલ્ટ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી એક હજાર વોલ્ટ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સર્કિટ બ્રેકરમાં નીચેના પૈકી કયું મટીરિયલ આર્કિંગ કોન્ટેક્ટ તરીકે વપરાતું નથી? A iron, B cadmium, C tungsten કે પછી ડી ઝીંક. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ આયર્ન. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડીસી ડ્રાઈવમાં આર્મેચર અને વેરિયેબલ ડીસી સપ્લાય આપવા માટે નીચેના પૈકી કયો કમ્પોનન્ટ વપરાય છે? A capacitor, B resistor, C S C R એટલે કે થાયરિસ્ટર કે પછી ડી ઇન્ડક્ટર. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી એસસીઆર એટલે કે થાયરિસ્ટર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, પાવર જનરેશન માટે કોમર્શિયલ સ્ત્રોત કયો છે? એ કોલસો, હાઇડ્રો પાવર અને nuclear energy, B solar, biogas અને વનસ્પતિજન્ય પદાર્થ, સી સોલાર, બાયોગેસ અને વિન્ડ એનર્જી કે પછી ડી જીઓથર્મલ અને ટાઇડલ એનર્જી. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ કોલસો, હાઇડ્રો પાવર અને ન્યુક્લિયર એનર્જી.
તો મિત્રો, અહીં આપણા બધા જ ક્વેશ્ચન્સ પૂરા થાય છે. વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂરથી કરી દેજો અને જે લોકોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે લોકો પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આપણે આ ચેનલની અંદર આવા વિડીયો લાવતા રહીએ છીએ. ધન્યવાદ.